આજે ધનતેરસનો શુભ દિવસ છે, પણ મોટા મોટું ધન તો નિષ્ઠાવાળા હોય, ખરેખર નિષ્ઠાવાળા હોય એને તો ધનના ઢગલા જ છે. ધન પણ એને સમજ ના પડે અને ગોથા ખાયા રાખે. પણ ખરેખર જે આપણે વાત કરીએ એ શ્યામ તમે સાચું નાણું, બીજું બધું તો ઉડવાના છે. આપણે કરોડો કરોડો જન્મ ધર્યા, આજે લો સરવાળો લાવો. હવે રાજા મહારાજા ઇન્દ્ર થઈ ચૂક્યા છે, સરવાળો લાવો. યોગી આપણે ગમત કરતા કે આપણે દરેક જન્મમાં એક એક રૂપિયો ધર્યો હોત, વધારે નહીં, તો આજે રૂપિયાના ઢગલા થાત. એક એક રૂપિયો, એક જન્મમાં એક રૂપિયો જમે કર્યા હોય તો એટલે એટલા જ જન્મો ધર્યા છે. પણ આપણા હાથમાં કાંઈ નથી, કેમ કે એ બધું નાશવંત છે, ક્ષણિક છે, તુચ્છ છે. પણ જોવાની ખૂબી છે કે ધનની જરૂર પડે છે, વાસ્તવિકતા છે તમારે. એટલે આ મહારાજ અને સ્વામી એ વ્યવહાર આપણો જાણે છે, પણ એ આપણને આપે છે. જે એક તો આપણી ખામી હોય, કચાશ હોય, તો મહારાજ બ્રેક મારવો પડે ધન આપતા. અથવા બીજી વાત, કસર કાઢવા જ કાઢવી જ હોય આપે તો એ આપણને સમજાય નહીં. પણ આ ધનરૂપી એ એના બધી કસર ટળી જાય. તમારે ધન ના આપે તો હવે આપણને વસ્ત્ર અનવસ્ત્ર ના મળે અને એમાં ખેંચાયા કરવું પડે. પણ એ તો કોક ભગવાનની કૃપા હોય એને જ થાય, બાકી બીજા બધાને તો પોતાની ખામી હોય અને ભગવાનને દોષ જુએ એ મૂર્ખાઈ છે. પણ ટૂંકમાં આપણે ધનની જરૂર પડે છે બધાને, અને ધનથી ભગવાન આપણા ઉપર કંટ્રોલમાં રહે. દેશકાળ એવા ખરાબ આવે એટલે એના બધા બધું અટકે ધન વિના.
પણ પછી મહારાજ ભૂખ્યા ઉઠાડે પણ ભૂખ્યા સુવાડે નહીં, એ કહેવત છે. ગમે એમ કહીને આ રોટલા તો મળી જાય, પણ જે આપણે વિશેષ જોઈતું હોય એ એમાં બ્રેક મારે અને બધું કંટ્રોલમાં લે આપણને. પણ એ સારા માટે, જે કંઈ કરે ભગવાન સારા માટે છે. કંટ્રોલમાં લે, આપણા દેશકાળ સુધારે નહીં, આ બધું એ પણ એ તો બહુ મહત્ત્વનું, બહુ કામનું છે. શ્યામ તમે સાચું નાણું, બીજું બધું નાણું તો છે જ. અને એને કહીને આપણા જો હરિભક્તો નિષ્ઠારા હોય એને ધને કરીને કોઈ મહત્તા મોટપ નથી, જાણે જ છે. મોટપ તો આ સત્સંગ મળ્યો એની કરીને મોટપ છે. આ સત્સંગ કોઈને મળ્યો નથી. અનંત બ્રહ્માંડનો રાજા હોય એને એક બ્રહ્માંડનું તંત્ર તો બધું કેટલું બધું, ચૌદ લોક, ચૌદ લોક આ ધનનો ટોટો છે, અને દેવલોક, ઇન્દ્રલોક, એમાં ધનનો ટોટો છે. પણ મહારાજ અનંત બ્રહ્માંડનો રાજા હોય, પણ સત્સંગ ન મળે તો એનું જીવન અલેખે છે. આ લોકમાં આ ધનતેરસ તો એ પણ મહારાજે સગવડ કરી આપી છે. જેને જેવું જોઈએ જેવી રીતે હોય એ બધું મળી આવે તેના માટે આશીર્વાદ છે. સર્વે હરિભક્તો, મહારાજ, સ્વામી બાપા બધા આશીર્વાદ આપે છે, એટલે આપણે એમાંય બધું બેલેન્સ કરી આપે. સદાનંદ સ્વામી મહારાજ.